એટલે આ કિશનભાઈ, અમને તો યાર પાક બાક સારો થતો નહીં, ના જોવો ને નુકસાન આવે આપણે તો વધારે ખેતીમાં યાર.
એ સાચી વાત છે યાર, પાક પાક સારું થતું નહીં ને એક તો ખેડૂતનો ભાવ વધતો નહીં. આ ભોણા ભાઈ કોઈક આઈડિયા આલે તો સારું હોય.
એક મુર્ગો બતાવું, તમે કહેતા હોય તો દોરી માટે ને પતંગો ને બધું માટે
સાચી વાત છે આકાશભાઈ.
કોન્ટેક્ટ કરું.
મય
પણ
અરે આ મુર્ગો જો સાઈડમાં આપણા ખેતીનું કહો, ખેતરમાં પાણી આવે, તમે મુર્ગાની
એક મુર્ગો કરી આલું પણ યાર મોમા.
ના, પણ આ ભોણો મુઘરો મુઘરો કરી આલે તો સાચી વાત છે યાર.
જયેશભાઈ ફોન કરીને બોલાવું હોય કન કહેતા હોય તો તમે મોમા.
તો બોલાવી લ્યો, તમે હું કા ના પાડું, બોલાવી લ્યો ફોન કરી.
હા, હવે જયેશભાઈ અહીં આવી જાજો અડ્ડા ઉપર આપણે.
તો ભોણો કે મય અડધું થોડુંક કમાઈ લઈએ આમ, પછી ખેડૂતમાં તો કશું મળતું તો તાન
ઓ પછી મળતા હોય તો પછી કમાઈ લઈએ, તમે કેમ કરીએ ડો કિશનભાઈ યાર.
ખેતીમાં તો કશું મળતું તો હોય નહીં, પછી આપણે શું કરવાનું
આ ઉપર ખેતીમાં આપણો નુકસાન આવે યાર,
તાન.
એના કરતી અમે ભોનાએ કીધું એ કરીએ, જોઈએ ટ્રાય મારીએ, એવું થાય છે અમારે.
સાચી વાત છે. ભોણે કોક દાડો કોમમાં તો આવ્યો ને મારો હારું.
હવે ભોનો એને સસ્તામાં પડે એવું પાછું ભોના કરજે યાર, તારો કોન્ટેક ખરો ને યાર.
હા હા, કરી દઈએ મોમા.
હા પાહુ સરકારી બરકારી નોકરી સાઈડ જાય એટલે કોન્ટેક વધારાના પા, એટલે કોક કરજો પાહુ અપારો આમ ભાવ ભાવ કમ્પ્લીટ.
હા હા મોમા, હા
અને આપણે દોરી એવી એવી લાવજે ને કે હા ગામમાં બધાની પતંગો આપણે જ કાપી.
તમે મોમા કહેતા હતા ફોન કરું,
હા અત્યારે ફોન તો કર્યો એટલે હું કહેતો હતો આવે કે નહીં આવતો?
આવા પાંચ મિનિટમાં.
હા તો આવે ને એટલે એને કે એવી દોરી યાર કે આખા ગામડાની બધી પતંગો અમે જ કાપી એમ.
હા
ઓમ
હે આખા ગામમાં આપણે એક એક જ ધાબાની પતંગ કાપી દો, બધો આજુબાજુ બધો પતંગ કાપી જ નાખવાની,
હા
અને
કોઈ પતંગ જગત નહીં.
હા મોમા,
આ વખતે એવી પતંગ લાવવાની મોટી, આખું ગોમની નજર આપણા હોમી હોય જોઈએ, મોટી આમ આખું ગોમ ઢંકાઈ જાય એવી પતંગ. ઓમ
દોરી એવી લાવીએ ને, ફોનો કોન્ટેક્ટ કરે, દોરી બરોબર કરજે.
ઓમ નવ હું પચાસ તાર વાળી દોરી લાવજે પોણા. આ વખત તારું વટ પડવાનું હોય.
હા હા
મોં ભોણાની એન્ટ્રી પડી જોવા મારા ગામમાં કે ના ના મોં ભોણો પતંગ લાવે ખરા.
ઓમ લાગુ જોઈએ કે ના ના પેલાનો ભોનો કે જો દોરી ચેવી લાવ્યો કે આવી કાપે કે કે આખા ગોમમાં બધાની પતંગ કાપી એવી કાપે કે.
હા હા મોમા,
ચંગા આ શેતીમાં તો આપણે ઊંચા આવવાના નહીં, કશું મળતું તો નહીં, શેતી શું કરવાનું આમાં આપણે?
સાચી વાત છે. ખેતીમાં તો કશું વેગાર મળતો હોય નહીં.
આ વાયુ હતો એ આપણે માથે પડ્યું ઉપર ખર્ચા આપણે વધારે થાય ઉપર, એના કરતી આ ભોનાએ કીધું એ તો આમ તો બરોબર છે કિશનભાઈ.
હમ ભોણો કે સાચી વાત છે, ભોણા
હા ભોના આમાં તું
હા
કોન્ટેક્ટ કર્યો.
કોક કરજે બરોબર.
કોન્ટેક્ટ કરીએ તેમને.
હા બરોબર, એને બોલાવી લેજે અને દોરી બોરી આમ હંગાત મંગાવજે તો આપણે આમ જોતા ફાવે કે દોરી બોરી ચેવી છે, તો આપણે એ માની દોરી લઈને મા ફારું આખા ગામમાં વટાય જ આપણું પડવું જોઈએ, આમ લાગવું જોઈએ.
એ આવે હ. હા હા
અને ધાબુ તો આમ ત્રીજા માળના ધાબા ઉપર જઈને ચગાવવાની,
આ પીપળા બીપળા બધું મંગાવી આખા ગામમાં ગામ ગોમમાં કરી દેવાનું યાર.
પીપુરો અને આપણે ફિરકીઓ ફિરકીઓ વેતાવાની, પીપુરો પીપુરો એવો વગાડવાનો, પેલું આ મોટું આમ પીપુરો, આ પાવડો આમ પાવડો, એવું પીપુરું લાવવાનું.
સાચી વાત છે.
અને આમ કઈ વાગે એટલે આમ આજુબાજુનો છોકરો આમ ભડકો જોઈએ, આમ ઊંઘમાં બધા ઉઠ્યા ને એવી એવી લાવવાની આપણે પીપુરો.
જો ઊંઘમાં
આમ પેલું હું આવે જલેબી ફાફડા, એવું તો આપણે આખી દુકાન ખરીદી લઈશું એટલા પૈસા આપણા ઘરમાં.
સાચી વાત છે.
આપણા ભોનાનો કોન્ટેક હે ને, એટલે
હા હા,
બહુ ઊંચો કોન્ટ્રાક્ટ છે ફોન આનો મારે.
ઊંચો કોન્ટેક ભોનાનો યાર. અને આમ બધા બધો નજર આમ ચશ્મા વસમા લાવીએ ને, આમ પેલા લાઈટો વાળો, આમ પેલો દિલ દોરેલો નહીં આવતો, આમ પહેરીએ એટલે દિલ દેખાય એવા ચશ્મા લાવવાના આપણે યાર.
લાઈટો વાળા ચશ્મા લાવી એવું. હા,
આ તો નવો કપડો લાવવો પડશે મામા ભાઈ.
નવો હું તું તાર તાર જે લેવા હોય લઈ લેજે તું તાર.
દસ જોઈ કપડો થોડીક થઈ ગયો આમાં.
હા
દસ જોડી હવાના અમે યાર, ત્રણ ચાર અમે પેલા લાવી દઈશું યાર.
હવ
હા,
એટલે તારું એ થઈ જાય ને અમારું એ થઈ જાય, બરોબર? સાચી વાત ને કિશનભાઈ?
એવું સાચી વાત છે,
તાની યાર આ બધું એના ખાલી જિંદગી મોજ કરવી જોઈએ યાર.
સાચી વાત છે. આ ફેરી કરી ગયા તો મરી હેડે.
તાનું આ પાવડા લાવવાના પૈસા નહીં યાર, પાવડો. બોનાભાઈ આપણે અમારે ને તમે ઘેર જઈએ, પછી ચા બા પીએ અને પછી એને ફોન કરીને બોલાવો, આપણે ભાગોળી બેસીને વાત કરીએ, બરોબર? સસ્તા પડતી હોય તો લઈ લઈએ આપણે.
સાચી વાત છે આકાશભાઈ, સાચી વાત છે,
આ ફોનો બોલે ને કાયદેસર સસ્તામાં આપવી જ પડે.
હા તો લેડો તને કિશનભાઈ, આપણે ભાગોળ જઈને વાત કરીએ, હેડો જવા દો આપણે.
સાચી વાત છે. હા લે રામભાઈ,
બે હજાર ફોન હેડ કિશનભાઈ ચાલુ કરો હેડો.
ભાઈ હવે ભાગોળી તો આવી ગયા. બોલો તમારા મુદ્દામાં ફોન. હા કરીએ અમે. હા જયેશભાઈ, હવે તમે આવી જજો ભાગોળે, આવો તમે ચાઇના ટેલર લઈ.
હા કરો. હા તો ભાઈ બે હોય હવે.
હવે પાંચ મિનિટ બે હતા પોણા ભાઈ.
ફોન કર્યો મોમાં.
હા તો પોણા આવો કે નહીં આવતા?
આવો.
હા તો બે પાંચ મિનિટ તાની.
અરે વિક્રમભાઈ,
જયેશભાઈ આવો આવો આવો, મજામાં ને?
હા વિક્રમભાઈ
શાની જરૂર પડી બોલો?
મજામાં ને?
બોલો.
હા હવે દોરીનું શું કર્યું?
શાની જરૂર પડી? તમે મારે શેર થઈ યાર. આ દોરી સેટિંગ કરીએ.
આપણા જોડે દોરી છે એવી આખા ગામમાં કોઈના જોડે દોરી નહીં.
લેતા આવજો ભાઈ. હા હા,
હું તો ઉદાર તમારી પતંગ ચગશે, બીજા કોઈ નહીં
તમારે લેવી હોય
હા હા,
ચગે.
આપણા જોડે એવી દોરી છે ચાઇના,
એટલે તો બતાવો તો ખરા પણ.
એમ કરો, અત્યારે આપણને રાખીએ, આપણે રાતે રાખીએ પ્રોગ્રામ.
હા
એ રાખીએ ને તો કોઈ જોવા નહીં યાર.
હું પોત
એટલે રાતે આપણે દોરી
હા
હા, હું તમારે સેમ્પલ ડકા બે ત્રણ કોકરો લેતા આવી, તમે જોઈ લેજો
તમને બતાવીશું અમે, બરોબર? તમે જોઈ લેજો
હા
ભાઈ.
કેવા છે,
હા હા, ગમતું તો લઈ લેજો અમે કોઈ.
હા હા હા, સારો લાગે તો આ તમારે દસ પર્સન્ટ ડિસ્કાઉન્ટ.
સારા હોય તો લઈ લેજો, બરોબર?
હા હા
અમે
ઓકે, સમજી ગયા?
હા
આખા ગામમાં તમારે કોઈની પતંગ ચગશે નહીં, તો મારી ગેરંટી, બરોબર?
ખાલી તમારા સિવાય.
હા હા
હવે એક પતંગ હો પતંગ ના કાપે તો મારું નામ બદલી દે,
તમારા સિવાય,
હા હા, જયેશભાઈ
બરોબર? એવી દોરી છે આપણા જોડે ચાઇના.
સમજી ગયા?
મળીએ તને બીજી વખત.
રાખું ને ભાઈ.
હા, એટલે રાતે મળે.
હા, મારા મોમા હ.
મમા નમસ્તે,
નમસ્તે,
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
શું થયું પણ આની વાત કરી
આ
આ દોરી મંગાવી એ આયા.
યાર? હવે તમે તો દોરી આ છે યાર, દોરી બોરી પોના કમ્પ્લીટ ને
હો હા
હા, દોરી રાતે કે હ.
અમે રાતે તમને બતાવીશું, તમને ગમે.
અને સસ્તી પર હે ને આપણો પર.
હા, સસ્તી.
હા, સસ્તી વાત છે, ગેરંટી
હા યાર,
હા તો
આપી.
વિક્રમભાઈની ઓળખાણ તો યાર મારી જોડે.
યાર તો લાયા નહીં રે.
સેમ્પલ બતાવો આપડે.
રાતે તમને સેમ્પલ બતાવીશું તમને.
એટલે રાતે તો પછી રાતે ગોઠવો તો આ વાંધો નહીં, રાતે
અરે તમને હા મો
હા, તમે રાતે આવજો એટલે અમે તમને રાતે બતાવી દઈશું.
રાખો. પણ સેમ્પલ માટે ત્રણ ચાર લેતા આવજો યાર,
હા મોમા,
હા, તમને બે ત્રણ ટેલર બતાવીશું, તમને ગમે તો લેજો તમે,
તો વાંધો નહીં.
હા મોમા, તમારું
બરોબર?
હા બોલો ફોન.
અરે તમારે ને મેં દસ ટકા ડિસ્કાઉન્ટ આપ્યું. જો
હા તો વાંધો નહીં ફોન, બરોબર.
તમારી જેવી દોરી કોઈના જોડે નહીં.
એ નહીં, અરે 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 તમે ફોન એમાં તો એને જરા દર રૂપિયા માગી મંગાવવાનું
હા વાંધો નહીં, વાંધો નહીં. હા હા હા, તો તો વાંધો નહીં. તમારા ફોનાના કોન્ટેક્ટ જ એવા ને યાર,
બહુ ઊંચા યાર.
ઊંચા છે ને યાર, આ અમારે શેઠ કહેવાય.
બહુ ઊંચા કોન્ટેક્ટ કર્યો. અને આ પેલા એ કીધું કે મારા જોડે કોન્ટેક્ટ કે હું વાત કરું તો વાંધો નહીં, કે હું કરી તો વાત આપણે સસ્તી પડતી હોય તો લઈ લેજો.
રાતે બતાવીશું, બરોબર?
હા તો કિશનભાઈ વાંધો તો નહીં રાતે કે?
સેમ્પલ તમને ગમે.
હા તો રાતે પ્રોગ્રામ રાખીએ, બરોબર.
અમે અમે રાતે સાડા સાત વાગે અમે આવી જશું.
હા લે દો, જય માતાજી. જય માતાજી. હા એ તો મળે તા ને આપડે.
સાડા સાત.
લે તો આપડે ઘેર જઈને કિશનભાઈ ચા બા, તમારે ચા બા પીવા નહીં આપું?
ના ના યાર, અમે હજુ બીજે જવાનું બીજે.
હા તો જય માતાજી, નીકળીએ હો. કિશનભાઈ ઠંડી તો જો કેવી પડે છે યાર, કડ કડ એવી ઠંડી વાય.
સાચી વાત, સાચી વાત.
હ આપડે તો બેહો બેહો.
હા, વચ્ચે છે તું યાર.
હા બે એ કિશનભાઈ હું કહું, આપણે જે પેલી દોરીની વાત કરી હતી એ તો બરોબર હતી, પણ યાર આ ચાઇના દોરી એવી આવે છે કે પક્ષીઓ અને એ બધાને કેટલો નુકસાન થાય યાર, માણસોનો ગરમ બરો કપાઈ જાય.
હા બોલો. સાચી વાત છે, સાચી વાત.
તો મારું પ્લેનિંગ હોય ખબર હે કે આપણે બધા મિલાઈ જઈએ તઈને તઈ અને પેલા પકડાઈ દઈએ બે જણોને, એટલે ચાઇના દોરી વેકાય નહીં કશું નહીં.
હા, તો પોલીસ વાળાને ફોન લગાવીએ અમે.
તમે પોલીસ વાળાને ફોન લગાવો જલ્દી, બરોબર ને ફોના?
હા, લગાવો, બરોબર ને ફોન?
હા હા ભાઈ
હાલો સાહેબ, અમે એક મુર્ગામ બે મુર્ગામ પકડ્યા ચાઇના દોરી માટે. તમારે પકડવા જલ્દી રૂબરૂ આવી જાઓ, ચોતરા બેઠે.
શું કીધું તો ફોના આમાં તું તારા બકરામાં ફોન લગાવજે પેલા.
હા મોમા, ફોન કરું હાલ જ. હા જયેશભાઈ, આપણા અડ્ડા ઉપર આવી જજો પેલા લઈને, જલ્દી આવજો ભાઈ.
મોમા આવે જ છે ઘણી વારમાં, આવે જ છે ને આ બાજુ.
હા, દુકાન છે આદિવાસી.
ભાઈ ભાઈ ને
હવે કેવું ચાલે મોમા?
આમાં મોમા નહીં યાર.
હા હા, શાંતિ આપણે તો યાર.
ખાધી?
હા, મોમા નહીં.
હા હા, ખાઈ ભાઈ ના.
હા પણ હા કિશનભાઈ,
સેમ્પલ બેમ્પલ બતાવો.
ટેમ્પલ વેમ્પલ બતાવે શું
તમે
શું ચાલે?
લાયા છે?
લઈને જ આયા ને હંગાત?
ના,
તમે કેવું સેમ્પલ લાયા હવે બતાવો તો અમને ખબર પડે.
બતાવો તો ખબર પડે યાર.
હા, બતાવી દઈએ. હા, જુઓ, આ રહ્યું સેમ્પલ.
લાવો.
હા, મોમાને બતાવો યાર.
કેવું આ જોઈ લો મામા આપણે.
હા, ભોનો કેવું ખબર કે મોમાં ગમે તો જ લેવાનું.
ભાઈ, આ તમે સેમ્પલ જોઈ લે, દોરી કમ્પ્લીટ આવી યાર.
મોમા જોઈ લેજો હરખી રીતના.
અલે આ દોરી તો ભોના મજબૂત હોય, નહીં તો આપણે આખા ગામની પતંગો કાપીશું યાર.
હા ભાઈ, આપણે મમા આપણે ગેરંટી આપી હતી ને
કાપીશું કાપીશું આપડે.
હા, તમે ગેરંટી આપી હતી યાર.
ગેરંટી આપીએ યાર આપણે.
ગમે તે જોઈ લો, બોલો.
બોલો, ભાવ ભાવ શું કે શું કહેતા હતા રે?
ભાવ ભાવ
આમ તો નવસો રૂપિયા, પણ તમારે આપણે દસ રૂપિયા એટલે સાતસો રૂપિયા રાખ્યા.
આખી પેટી લેવાની યાર આપણે તો યાર.
કેવું કરવું હોય કિશનભાઈ?
આખી પેટી લેવાની તો તમને બે બે દામ મળી જાય.
હા, બે દા નહીં યાર,
બે દામ
બે દામ નહીં યાર,
ઉતરાણ નજીક આવી યાર, અમારે તો
હા, તે
નજીક આવે.
જોવા યાર.
તમે કેના જોવા બોલો.
અમારે કાલે જોઈએ તો કાલે મળી જાય ને તમારી જોડે?
હા, કાલે મળી જઈએ.
તો બરોબર, તો બે આવો થોડી વાર, બે આવો.
બે બે
હાલો, જે મળી જશે તમને.
આપણે વાતો કરીએ, બે હો
હા, બોલો ભાઈ.
બે બે હોય જાય.
મામા, હવે ગામમાં શું ચાલે?
બે હો એકન આપણે બે હવે બધું શાંતિ જ ચાલે અમારે તો.
બે બે હોય.
બોલો, બે આવો યાર, સેમ્પલ એક સાઈડ મેળવે.
વિક્રમભાઈ, હવે ગામમાં
હા
દોરી તો ભોના એક નંબર છે.
શું ચાલે?
હા, મજબૂત ચાલે.
શાંતિ કે તમે તમારે શાંતિ હે?
હા.
ભોના દોરી તો એક નંબર હો.
આવો મહેમાન, આવો મહેમાન, આવો મહેમાન.
શું ચાલે?
જય માતાજી. ખાઈ ભાઈ ના આયા ને?
બેહો યાર, બેહો મહેમાન.
હા,
ખાઈ બનાયા મહેમાન?
ખાધું?
બેહો યાર.
વિક્રમભાઈ,
બે આવો, બે આવો, બે આવો.
બોલો, મજામાં ને?
કેવું ચાલે?
બે બે આ બાજુ બે, આ બાજુ
કેવું ચાલે?
શાંતિ?
ચાલો મહેમાન યાર.
તમે આ બાજુ બે.
ત્યાં તમે માલ બતાવીને કહેતા હતા, પેલું સેમ્પલ લાવવાનું કહેતા હતા, લાયક નહીં?
અરે ઓલે ઓલે મહેમાન સેમ્પલ બતાવજો આપડે.
ઓવે, લાયા લાયા.
સેમ્પલ તો બતાવો મહેમાન.
યાર, અમાર મહેમાન છે યાર.
કેવું બધું
મહેમાન છે યાર અમારે.
ચો ના
ત્યાં પારસભાઈ સેમ્પલ જોજો. લે, આ માલ તો સારો પારસભાઈ. હા, સારું સારું.
ઓરિજિનલ છે યાર.
તમારે લે આવો,
લેવાનો છે એટલે જ આવ્યા છે ભાઈ.
ચેનો લેવાનો બોલો.
માલ તો બે પેટી લેવાનો છે.
થઈ જાય. ક્યાં લેવાનું?
થઈ જાય,
કાલ બાલ
વાર લાગશે એમ ત્રણ ઉપર આવશે, પણ લેવાનો છે ખરું.
ક્યાં એમ તો કયો ઉતર એક બે દાડા પેલા બહુ
તમારે કેટલો માલ પડ્યો?
બહુ પડ્યું અમારે.
કર્યો.
કેટલો? કઈ જગ્યાએ પડ્યો માલ?
એવું ના કહેવાય કોઈને. તમે કયો
એવું ના હોય. કઈ જગ્યાએ પડ્યો તમારો?
તો તમે કોણ છે એમ તો બોલો.
તમારો માલ કઈ જગ્યાએ પડ્યો છે?
ગમે તો પડ્યો હોય.
એ હું નતો યાર, હું નતો યાર.
સાહેબ સોરી સાહેબ, ઉઠી ગયો.
કઈ જગ્યાએ તમારો માલ પડ્યો?
માલ બતા સાહેબ ને.
એ તો પક્ષીવાની યાર બધું.
સાહેબ, હું તો અંગાત
સાહેબ ને માલ બતા, માલ બતા સાહેબ ને.
આવી યાર ખાલી. ખાલી હું તો અંગાત આવ્યો સાહેબ.
સાહેબ બતાવું, ગોગરો ગોગરો.
માલ બતાય, માલ બતાય.
માલ
સાહેબ, ગોગરો થોડો બતાવું સાહેબ.
બતાવવાનો કે નહીં બતાવવાનો માલ?
પણ સાહેબ, ગોગરો તો થોડો તો બતાવું ને.
માલ બતાય, માલ બતાય.
માલ બતાવો.
ઠેલો તો તારો ઠેલો બતાય.
હા સાહેબ, ગોગરો તો થોડો તો બતાવું ને.
પેટી જો, પેટી જો,
સાહેબે પેલું સેમ્પલ એ તમારે જોડે જ રાખજો.
પેટી બતાય, પેટી
સાહેબ, હું તો અંગાત આવી યાર ખાલી.
આપણે સાહેબ
હું તો
પેટી બતાય, પેટી.
વાત આપણે સાહેબ
અરે સાહેબ, અંગાત આવ્યો.
લેનો તમ તમારે
સાહેબ વાત આપણો.
હું તો અંગાત આવ્યો યાર.
સાહેબ,
અરે પૈસાની વાત કરે, પૈસાની વાત, પૈસાની.
આ સાહેબ સાહેબ ના બતાલું. હા, હેડો અડ્ડો બતાવો.
એ સાહેબ, કેટલા જોવા બોલે તમે? દસ દસ વીસ લાખ આપી દે.
એ પૈસાની વાત બધા બીજો માલ બતાય, બતાય, બતાય બીજો માલ બતાય.
સાહેબ સાહેબ સાહેબ, ખાલી ગંગા, તમે કેટલા પૈસા લેવા?
અરે પૈસાની વાત કરો, પૈસાની વાત કરો, પૈસાની વાત કરો. પૈસા બતાય, બીજો માલ બતાય,
અરે સાહેબ, બતાવ બતાવ બતાવ.
આ સાહેબ તને રિશ્વત ખાય એવા લાગે.
બતાવીએ બતાવીએ બતાવીએ
હા,
બતાય બીજો માલ બતાય, તારો
સાહેબ, બતાવીએ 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 સાહેબ, બતાવીએ
બીજા આપણે બતાવો સાહેબ ને બતાવો.
બતાય બીજો માલ
સાહેબ સાહેબ ઊભા રહો, બતાવીએ
સાહેબ, થોડા બતાવીએ.
બતાય,
બતાવીએ.
બતાવીએ
સાહેબ, બતાવો, મારો સાથી બતાવો અમારા ભાઈબંધ.
બતાય બીજો માલ બતાય. પૈસાની વાત કરો પાહો.
સાહેબ, બતાવો.
સાહેબ નો રિશ્વત આલું હોય.
એ બતાય, બરાબર. બીજો માલ બતાવી,
કાઢો માલ કાઢો,
બતાવીએ બતાવીએ.
બતાય બીજો માલ કાઢ.
ઓ સાહેબ, બતાવીએ.
આગળ આગળ આકાશ ભાઈ, તમે આગળ જો.
કાઢ બધો માલ કાઢ. આ આ સાહેબ આ જોજો, આ સાહેબ આ બધું, આ આટલો બધો માલ સાહેબ.
આટલો બધો માલ ક્યાં આવ્યો તું?
આ સાહેબ આ માલ જુઓ,
તો લાવ માલ આટલું બધું.
આ આ સાહેબ તમે માલ જુઓ ખાલી.
મારો કશું નહીં સાહેબ.
અરે એ ભાઈ, તને ખબર નહીં આ ચાઇના દોરીનો પ્રતિબંધ આપણા ગુજરાતમાં?
સાહેબ, આ લાવ્યો, હું લાવ્યો સાહેબ.
હા સાહેબ, આજથી બેટા હું કસમ લઉં કે આજથી હું આ બધું
પણ આ આ
હું નહીં લાવ્યો સાહેબ, આ લાવ્યો, હું નહીં લાવ્યો.
માલ હળગા લાવ, બધું માલ હળગાઈ દઉં.
હું તો નહીં વેચતો સાહેબ.
પશુ પક્ષીઓને કેટલું નુકસાન થાય ખબર હે?
કેટલું નુકસાન આ પશુ પક્ષીઓ
માણસને કેટલું નુકસાન થાય
સાહેબ
ખબર નહીં પડતી? ગુજરાતમાં પ્રતિબંધ આ માલનો.
ખબર પડે?
સાહેબ, હવે આજથી હું બધો માલ
ચાઇના દોરી કેટલું નુકસાન કરે
સાહેબ, હું તો અંગાત જ રખડું સાહેબ,
સાહેબ.
માણસ અને પશુઓ, કેટલું નુકસાન કરે.
મારું કશું નહીં સાહેબ.
હા સાહેબ, આજથી હું કસમ લઉં માલ.
પૈસાની વાત કરે, પૈસાની.
હા સાહેબ, બચી ગયું.
પૈસાની સીધી સીધી દોરી નહીં.
સાહેબ, વાત તો આપણે સાહેબ, હું ચાઇના દોરી વેચે નહીં, આ કોઈને વેચવાની. આ જે ના મોને હું તમને ફોન કરીને બોલા લે, તમે ઘેર કરજો. આવું આવું અમાર અમાર કર્યું એવું જ કરજો.
તમે પણ ચાઇના દોરી વાપરતા તો આ દોરીનો ઉપયોગ કરો નહીં, કારણ કે આ દોરી ખૂબ નુકસાનકારક છે.
અને પશુઓને પણ બહુ નુકસાન કરે છે, તો આ દોરીને પ્રતિબંધ છે, એટલે આ દોરી વેચવી નહીં કોઈને, અને વેચતા હોય તો વેચવાય નહીં દેવાની.